ગોધરા ભૂરાવાવ નજીક દોડપા તળાવ પાસેની જુદી જુદી સોસાયટીના રહીશોને main road, street light, gutter line, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓ મળતી ન હોવાથી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગોધરા ભૂરાવાવની નજીકના રાધાકૃષ્ણ પાર્કમાં Saraswati society, Jai Mataji residency, Radha Madhav society, Laxminagar society, શ્રીરામનગરની સામે દોડપા ફળિયાની જુદી જુદી સોસાયટીના રહીશોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું છે કે સોસાયટીઓમાં 150 ઉપરાંત કુટુંબો વસવાટ કરે છે અને સમયસર વેરો પણ ભરીએ છીએ, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અમારી સોસાયટીઓને main road, street light, gutter line, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રખાય છે. વધુમાં ચોમાસામાં દોડપા તળાવ ભરાઈ જવાના કારણે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવાથી સોસાયટીમાં અવરજવર કરવામાં ખૂબ મુશ્કેલી પડે છે. જે અમારા પડતર પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા તમામ સોસાયટીના રહીશોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે અમે Radhakrishna society, Saraswati park society, Laxminagar society, આ બધી સોસાયટીના રહીશો ભેગા થઈ અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને આપણા રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન વગેરેની જે અસુવિધાઓ પડે છે અમને, એ બાબતની રજૂઆતની આવેદનપત્ર લઈને કલેક્ટર સાહેબશ્રીને આપ્યું છે અને એ સાહેબ તરફથી હકારાત્મક જવાબ મળ્યો છે કે આનો તાત્કાલિક નિકાલ કરાવવાના પ્રયાસો કરીશું. સાહેબ તરફથી એ પણ સૂચના મળી છે કે તમે અત્યારે સાહેબશ્રીને, ચીફ ઓફિસર સાહેબને મળી અને આ બાબતે એમને જાણ કરો, અવગત કરો અને કામ કરવાની એમણે ખાતરી આપેલી છે.
શું નામ?
ભરત પરમાર.